નમસ્કાર મિત્રો, આજે એક સરસ પુસ્તક મિત્ર શ્રી રમેશ તન્ના તરફથી મળ્યું અને એ વાંચ્યા પછી એ પુસ્તકની વિશેષતાઓ અને એ પુસ્તકની સુંદરતાઓ આપ સુધી પહોંચાડવાની ઈચ્છા થઈ છે. અને એ વીડિયો, આજના વિડીયોમાં એ પુસ્તક વિશે, જે ગુજરાતી સાહિત્યનો એક અલગ પ્રકાર પણ ચીંધે છે અને સંગીત અને સાહિત્યનું સાયુજ્ય પણ સૂચવે છે, એવું એક સરસ પુસ્તક આપની સાથે વહેંચવું છે. પુસ્તકનું નામ છે હૈયાને દરબાર. હૈયાને દરબાર એટલે ગુજરાતી ગીતો સાથે સંકળાયેલી, કારણ કે દરેક દરેક કૃતિ, દરેક રચના, દરેક કમ્પોઝિશન, સંગીત નિયોજન, દરેક ગાયકી, દરેકની સાથે એક એક કથા જોડાયેલી હોય છે. અને ગુજરાતીના લોકપ્રિય ગીતો નો એક ની સાથે સંકળાયેલી તમામ વાતો લઈને સુશ્રી નંદિની ત્રિવેદી આ પુસ્તક આપણી સુધી લઈને આવ્યા છે. નંદિનીબેન જાણીતા પત્રકાર અને લેખિકા છે અને એશિયાના આપણા સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ફીચર્સ એડિટર અને મહિલા સામયિક મેરી સહેલીના ગુજરાતી આવૃત્તિ મારી સહેલીના તંત્રી તરીકે પણ રહી ચૂક્યા છે. એમના પુસ્તકો પણ પ્રસિદ્ધ થયા છે. મિલે સુર પુસ્તક સંગીત અને રાગ આધારિત ફિલ્મી ગીતો ઉપરનું પુસ્તક સરસ છે. એ ઉપરાંત કલાકારોની મુલાકાત અને ગુજરાતમાં સંગીતના ઇતિહાસ વિશેનું પુસ્તક પણ ગીત ગુર્જરી અને ગૌરવ ગુર્જરી પણ એમના પ્રકાશિત થયા છે. અને સેહત કે સુર નામનું પુસ્તક મ્યુઝિક થેરપી અને રાગ આધારિત ફિલ્મી ગીતો વિશેનું સરસ પુસ્તક છે. એમને મહારાષ્ટ્ર રાજ્ય ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી જીવન ગૌરવ પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે. આ બેન નંદિનીબેન ત્રિવેદીનું આ એક સરસ પુસ્તક હૈયાને દરબાર. હૈયાને દરબાર શબ્દ એ આપણા એક બહુ લોકપ્રિય ગુજરાતી સુગમ ગીતનો શબ્દ છે. પણ અહીંયા એ પુસ્તકના નામ ઉપરાંત જે ગીતો સમાવાયા છે એ ગીતોની કથાઓ એટલી બધી રોચક અને એટલી બધી સરસ છે. અને એટલું જ નહીં, એ કથાઓ આપણી સુધી પહોંચાડવા માટે લેખિકાએ જે જહેમત લીધી છે, જે મહેનત કરી છે, જે લોકોની સુધી જઈ અને એ ગીતો વિશેની ઘણી બધી અજાણી પણ રસપ્રદ વાતો આપણી સુધી પહોંચાડી છે, એ માટે ખરેખર આ લેખિકાને જેટલા ધન્યવાદ આપણે વાચક તરીકે આપીએ એટલા ઓછા છે. લગભગ આમ તો ગુજરાતીમાં અઢળક ગીતો છે, પણ એમાંથી 125 શબ્દ પણ સરસ છે, 125 જેટલા ગીતોની સર્જન પ્રક્રિયા, એ ગીતોની રચના સાથે જોડાયેલી કેટલીક કથાઓ, આ ગીતોના સ્વરકાર, ગાયક કે સંગીત નિયોજક વ્યક્તિઓ સાથેની ગીત વિશેની વાતચીત, એ દરમિયાનના એમના અનુભવો, ગીતનું હાર્દ શું છે અને એની લોકપ્રિયતા કેટલી છે, એની લોકપ્રિયતાને કારણે શું શું અસરો થઈ છે, એ બધા એનું એટલું સરસ અને એટલી રસાળ શૈલીમાં વિવરણ આપ્યું છે કે વાચક ક્યાંય પણ કંટાળો અનુભવતો નથી. આ પુસ્તકમાં આમ તો 125 ગીતો સમાવાયા છે, પણ કેટલાક ગીતો, અને અહીંયા એવું નથી કે એમણે માત્ર સુગમ ગીતો લીધા હોય કે ફિલ્મી ગીતો લીધા હોય, અહીંયા એવું કોઈ બંધન રાખ્યા વગર એમણે ગંગા સીતીના ભજનની પણ વાત કરી છે, એમણે સુગમ ગીતની પણ વાત કરી છે, એમણે ગવાયેલી ગઝલની પણ વાત કરી છે, ગુજરાતીમાં ગવાયેલી પ્રાર્થનાની પણ વાત કરી છે અને કેટલાક પ્રેમલક્ષી ગીતોની, કેટલાક ઉર્મી ગીતોની, કન્યા વિદાયની એક સરસ ગીતની પણ વાત કરી છે અને ગુજરાતીમાં ગવાયેલી ગઝલો વિશે પણ ઘણી બધી સરસ વાતો કરી છે. એમાંના એમની અનુક્રમણિકામાંથી કેટલાક ગીતોનો ઉલ્લેખ કરું, જેથી આપના અંદર એક જિજ્ઞાસા હું જો વાવી શકું તો આપ આ પુસ્તક સુધી જલ્દી પહોંચશો. બહુ જૂનું આપણું લોકપ્રિય ગીત જે આજે પણ ખૂબ જ ગવાય છે, અમે મુંબઈના રહેવાસી, આ ગીત સાથે જોડાયેલી વાતો પણ એમણે કરી છે. બહુ સરસ એક ગીત છે, આંખોમાં બેઠેલા ચાતક કહે છે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. દર વખતે અષાઢ મહિનામાં આ ગીત અચૂક યાદ આવે એવું ગીત છે. પછી બહુ સરસ આ રંગ ભીના ભમરાને શબ્દોથી શરૂ થતું એક સરસ મજાનું આપણું ગુજરાતી ગીત પણ એમણે લખ્યું છે. આપી આપીને પીછું, આપી આપીને તમે પીછું આપો સાજન, પાંખો આપો તમે આવીએ, એ પણ એક ગુજરાતી સરસ ઉત્કૃષ્ટ રચનાઓ એમણે આમાં લઈ છે. શ્રી સોલી કાપડિયાએ જે બહુ પ્રખ્યાત કર્યું એ ગીત એમણે ગાઈને જે એમને સરસ પ્રસિદ્ધિ આપી એ પ્રેમ એટલે કે સાવ ખુલ્લી આંખોથી થતો મળવાનો વાયદો, મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, મને પાનખરની બીક ના બતાવો, પછી ઝેર તો પીધા જાણી જાણી, એ પણ આમાં છે. પછી સમી સાંજનો કન્યા વિદાયનું મેં કહ્યું એ ગીત, સમી સાંજનો ઢોલ ડબુકતો જાન ઉગલતી માલે, સાંવરિયો રે મારો સાંવરિયો, પછી રૂપલે મળી છે સારી રાત, બહુ સરસ ગઝલ છે પેલી, રહસ્યોના પડદાઓ ઉપાડી તો જો, સખી મારો સાહેબો સૂતો, અને જેના ઉપરથી આ શીર્ષક થયું છે એ હૈયાને દરબાર વણથંભી વાગે કોઈ સિતાર, એ રચના પણ એમણે સરસ અહીંયા લીધી છે. અને કેટલાક હળવા ગીતો પણ લીધા છે, દાખલા તરીકે ગરમ મસાલેદાર ખાટી મીઠી વાનગી, પછી બહુ જૂના આપણા ઝેર તો પીધા જાણી જાણી, તમે રે તિલક રાજા રામના, આ જે પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા. સુગમ ગીતના પણ શિરમોર ગીતો આમાં સમાવાયા છે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, પછી ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને પૂછે, ધ્રુવભાઈનું જ બહુ સરસ ગીત લોકપ્રિય બન્યું છે. એમ પૂછીને થાય નહીં પ્રેમ, એક રજકણ સૂરજ થવાને સમણે, એ ઉપરાંત ઉના રે પાણીના અદ્ભુત માછલા, એક સરસ સરસ ગીત અને એવું જ અર્થસભર ગીત પણ આમાં સમાવાયું છે. એટલે આમાં સમાવાયેલા ગીતોનો વ્યાપ એટલો બધો વિશાળ છે કે દરેક વાચકને, સુગમ સંગીતના ચાહકોને પણ આ પુસ્તક ગમે એવું છે, ભજન સાથે આનંદ માણતા વાચકોને પણ આ પુસ્તક ગમે એવું છે. અને જૂના ગીતો, જૂના ગુજરાતી ગીતો અથવા જૂના જે મંચન થયેલા ગુજરાતી ગીતો, એ ગીતોના ચાહનારાઓ પણ આ પુસ્તકને જરૂર ચાહશે એવી મને શ્રદ્ધા છે. અને આ પુસ્તકની બીજી વિશેષતા એ છે કે દરેક પ્રકરણમાં એના શીર્ષક સાથે જ એમના કવિનું નામ, એમના સંગીત આપનાર સંગીતકારનું નામ અને એમના ગાયકોના નામ પણ છે. અને માત્ર એમણે આ લોકો સાથે વાત કરીને આ પુસ્તકમાં વિગતો મૂકી છે એવું નથી, પણ એ ગીતના શબ્દોનું એક સરસ મજાનું અર્થઘટન પણ આપણી સામે મૂક્યું છે અને એટલું બધું નાવીન્યસભર છે, કારણ કે ઘણી વખત એવું થાય કે ગીત વાચક પ્રમાણે પોતપોતાના અર્થછાયાઓ બદલે, પણ મૂળ કાવ્યના રચનાકારને કયા અર્થ, કયા સંદર્ભમાં આ રચના કાગળ ઉપર ઉતારી છે એ વાતો પણ એમણે મૂકી છે. અને એટલું બધું સરસ આ વાત વિવેચન, સામાન્ય રીતે આપણે ગુજરાતી ભાષામાં વિવેચનના ગ્રંથો શુષ્ક દેખાતા હોય છે, પણ અહીં શુષ્કતા બિલકુલ નથી. આ પુસ્તકને, આના દરેક પ્રકરણને એટલું બધું રસાળ શૈલીમાં મૂકવામાં આવ્યું છે કે આપ સૌને ગમશે. અને ફરી આપ સૌને આ પુસ્તક સુશ્રી નંદિની ત્રિવેદી, જેને ઝેન ઓપસ દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે, અને ઝેન ઓપસ એટલે બહુ વર્તમાનમાં સારા પુસ્તકોના સારા પ્રકાશક છે. અને હમણાં એપ્રિલ 2024માં જ આ પુસ્તકની પ્રથમ આવૃત્તિ બહાર પડી છે, હૈયાને દરબાર, નંદિની ત્રિવેદીનું આ પુસ્તક. આપ સૌને આ પુસ્તક વસાવવા, વાંચવા અને માણવા માટેની ખાસ અંગત ભલામણ કરું છું. નમસ્કાર.